સ્વચ્છ surat સુંદર સુરતને ગંદુ કરનારાઓ સામે હવે surat મહાનગરપાલિકાના તંત્ર દ્વારા લાલ આંખ કરાઈ હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના ઉધના ઝોન દ્વારા જાહેરમાં ગંદકી કરનારો, જેમાં પાંડેસરા ખાડી કિનારે અંધારાનો લાભ લઈ ટેમ્પામાં આવી કચરો નાખનારાઓને દંડ કરી સ્વચ્છતા જળવાઈ રહે તે માટે અપીલ કરવામાં આવી હતી. સ્વચ્છતામાં દેશભરમાં નામના મેળવનાર surat શહેરને સ્વચ્છ રાખવાની જગ્યાએ કેટલાક લોકો ગંદકી ફેલાવી રહ્યા છે, ત્યારે આવા લોકો સામે હવે ખરેખર surat મહાનગરપાલિકાના તંત્ર દ્વારા લાલ આંખ કરાઈ છે. તો જાહેરમાં ગંદકી કરવાની સાથે કચરો નાખનારાઓ હવે દંડાત્મક કાર્યવાહી માટે તૈયાર રહેવું પડશે તેમ લાગી રહ્યું છે. કારણ કે surat મનપા અને ઉધના ઝોન દ્વારા પાંડેસરા ખાતે આવેલા ખાડીના કિનારે રાત્રિના અંધારામાં ટેમ્પો લઈ આવી કચરો ઠાલવનારાઓને દંડ કરાયો હતો. સાથે સુરતીઓને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે પણ પાલિકા દ્વારા અપીલ કરવામાં આવી છે. સુરતમાં રાત્રિના અંધારામાં કે સુમસામ જગ્યા પર જે કચરો ઠાલવનારાઓ સુરતની સુરત બદલી રહ્યા હોય, જેને લઈને હવે પાલિકા દ્વારા આવા સ્વચ્છતાના દુશ્મનો સામે દંડાત્મક કાર્યવાહી કરાતા ગંદકી કે જાહેરમાં કચરો નાખનારોમાં ફફડાટ વ્યાપી ગયો છે.